આજે નું બાઇબલ વચન અધ્યાય પચાસ કલમ ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુખ્રેસમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા માફીમાં માનીએ છીએ કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધેશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન આમેન પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઉભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ તેમ હમણાં અને હંમેશા બીજો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી

ત્રીજો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું તારું નામ પવિત્ર મનાવ રાજ્ય જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઉભો છે એટલે કોઈ અપમાન પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પણ સર્વસત્તાદેશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વ સત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઉભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન આમેન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી પણ સર્વસત્તાધીશ પ્રભુ મારી સહાયમાં ઊભો છે એટલે કોઈ અપમાન મને અડતું નથી સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદીએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન